મારે કાંઈ ન થયો, કપા હાવો થઈ ગયો. પછી વાંહે મેં તમારે આગળ માર્યું હો. કે રાખો કે મારે મારવું કે એને માર્યું. મને કે કેમ થાય? મેં કાંઈ ન ખાય, ખોટા બીવે છે.
વચમાં તમારે હાવ તાલ હતી, ફળ જ નહોતું ઉગતું.
આ ભાઈ ઉપર હતું.
પછી હેઠે સારું હતું.
એમાં એવું હતું,
હેઠળ હાવ અત્યારે મોરમ છે એકલો.
હે.
એ જે જમીન હતી ને એ ખા કેમ તો એ વાત ખાસી, પણ ખાર પાણી કે પાય એવું નહીં, અહીં કે વાવેતર નહીં કે એવું સમજી ગયા, એટલે ખાવાય ન ઉગે.
પેલા ચાલ જાય ને એવું ન કરતા માથે.
પછી હવે ભાઈ આખા ગાય કરી ને એટલે પાણી પીવે એટલે ખાય એકલો બેસી જાય, પછી એમ ખાવાનું. એમાં ખાતું હતું, આમ કા ખવાય ન ઉગે, કાંઈ ન ઉગે આમ તો. પણ ઉગ્યો હતો એ ખાય, પણ કાંઈ નાખે નહીં પાછા. હું
તેજી ભાઈ નહોતું કોઈ પાસે હું નાખે ને બળતરા હતી બીજી એમ હતું.
હવે આ કપા કેવા છે, કઈ દેખાયું નહીં એવા કપા છે આમાં.
ખાવાનું કરવું કે એમ નહીં?
ખાવા.
તેજી મારી વાત સાંભળ, ખાવાના નહોત થતા એમાં સીમ જમીનમાં શું નાખે મને, એવી પરિસ્થિતિ બધાયની હતી, ખેડૂની હતી. એમાં ઓલાની ક્યાં વાત કરવાની? જેને જેને ઢોર કાઢ્યા એની સુખી થઈ ગયા,
હમ.
એની વાહન વાહે પૂંછડા રહ્યા છે, સમજ્યા? કાંઈ નીણું કરે ને ઓલો કરે ને ત્યાં વાહે તને હું કહું કાંઈ ઓલું ન થાય એમ.
હમ.
ખોલ આવવાનું દેખાયું.
હા, ઓલા ઓલો ફિટ કરી દેવું પડશે એમાં. હવે કે લાગે આવ્યો ને.
એ આ 1500 કે ને અહીંયા ઘણા કઈ વીઘા. આ આંબા ખોકે.
તું મને કહેતો 1200માં આવ્યું એમ.
ના ના, 4500 છે. આ દવા કઈ હાંકે છે? સિંગવા.
કોણ? જાનવા
સિંગવા.
સીનવા.
છે.
એક જ આવે હાંકો.
એ તો મોંઘી દવા આવે બહુ.
10,000નું લીટર.
હમ.
શું છે આ વાયવા ને અમે મેં જોયું.
હે બાબુદા.
આ ભાગ્યો હાંકે છે.
1900 રૂપિયાનું 160 ગ્રામ છે.
15 16 પપ થાય. 10 નાખવાનું કેટલું?
બરોબર.
હમ.
પૈસા પાવડર છે 2000નું કિલો. એ બધી હોય એમ કામનું.
11,875 રૂપિયાનો ભાવ છે.
<laughs>
ડેલીગેટ ને એ બધી મોંઘી જ દવાઈઓ આવે છે.
એમ.
હા, 9-10 હજાર રૂપિયા ડેલીગેટનો ભાવ છે.
એ હા કે કેમ?
આને કરતા સસ્તી ન થઈ તો.
10 ગ્રામ એટલે આમ ગમે ઠેઠ લીધે ને હાલે 15-20 પટ ન લાગી જાય.
શેના 10 મિલી નાખવાને એ પર ન એ વિલામાં લાગે.
એક લીટરમાં કેટલા પટ લાગે?
એક નો લેવાનું 100 ગ્રામ લેવાનું, અહીં 150 ગ્રામ મીઠું.
તમારે એક પેલી લાવો લાવો એટલે બે પોટ થઈ જાય.
તાર કેટલા ભાવ થાય?
આ વખતે અમારે 12 પોપ 13 પોપ થાય.
118 રૂપિયાનો પંપ થાય. એ બધું તમે ગામ ગણતરી કરો ને તો આ મોનો ને ઓલામાં સસ્તું પડે, પણ આવડા મોંઘી બીજી દવા લેવા જાવ ને તો તમને આ જ થાય.
ખાય તો ખાય પણ.
એ નહીં થાય.
કે ભાઈ આને તો કરી એ રીતે એ મોનો નેસી ફેર લાવીને એમાં એને રિઝલ્ટ સાટી નથી એટલે એનું રિઝલ્ટ આવે પછી.
એ લીધું માર આગળ હા નવું જ છે બે મોંઘો ને ઓયો.
એ અડાડ દેવાય ને એકવાર.
અમે બે ખાઈ જવા દેવા.
છાંટવા માંડાય હવે. હવે આવડે મોટો થયો છે.
અત્યારે વરસાદ આવી ગયો ને અત્યારે જીવાત બધી વહી ગઈ હોય. અત્યારથી હવે તમે પટ એમને એમ ચાલુ કરો ને એટલે આવે જ નહીં. કા બાબુદા?
આ કાંઈ કાંઈ રોગ દેખાય છે.
જગ ચાલુ છે હવે.
અત્યારે પટ મારી દેવાનું.
ટ્રીપનું એટક ચાલુ જ છે અત્યારે.
હું તરત તમારે રિઝલ્ટ આવે.
આમ પણ ને પણ ટાટા ને એવું મૂકી દીધું બધું.
હા બે છે અહીં સાંભળો છે ને.
હા હા.
આ કાંઈ નહીં.
પેલા આ નહોતું.
એ બધો ગોહો કાઢ નાખ્યો આ છે નાના નાના છે. મેં હજી જીપ નહીં શરૂ કર્યું પાછી માં.
ચાલુ કરી દેવાય. દીપાઈ કે પણ અત્યારે તો નથી જરૂર.
ખાતર સરાવું તો કહું તમને ઓયું સલ્ફર ઓલા દાંતામાં નાખી દો.
ક્યાં?
ઓગાળી.
શેમાં?
ઓગાળી.
હા.
દાંતામાં નાખી દો એટલે વહી જાય, મળી જાય.
દાટામાં?
ઓગાળી નાખવાનું.
એવો કોઈ દી સાડા સડે ખાતર.
કેમ કેમ ન સડે? પાણી એટલે ન વહી જાય? ઓગાળી નાખ્યું, પાણી થઈ જાય પછી ન વહી જાય?
પણ દાટામાં ક્યાં વયું જતું હતું?
લાઈનમાં ન સડી જાય? લાઈનમાં નાખી દેવી તો.
એક હારે કોઈ દે કોઈ વસ્તુ મળે નહીં.
એમ હું તને કહું.
તો એમ કઈ રીતે હરાવ?
આમાં તો ફિલ્ટરથી જ ચડાવવાનું હોય.
એમ કે કામ પંપે હરાવું?
પંપે ફિલ્ટર જ ને જ તે એમ. પણ ફિલ્ટર ચડાવવા, પંપે ચડાવવું હોય તો દાંતો હોય ને એની માથે ઓલો હોય ને એનાથી ચાલુ હોય એટલે ચડાવવાનું હોય.
આપણે ઘૂઘા કસડાવે એને ગોળે પોપની નોંધે તો ડાયરેક્ટ ફિટ કરી દે.
ફિલ્ટર હે ને, અમે એ રીતે જ કર્યું.
ફિલ્ટર ને એવું ઓલી ડીપનો શોટ એક બહાર છે ને ત્યાં ચડાવી દે.
આ પણ મૂળ તો એ મારી પાસે આવવાનું હોય ને ત્યાંથી ચડાવાય એવું. પણ એ તો ડીપનો સોટિયો પછી માથે જવાનું હોય તો ન્યા ન ગણ કરે.
એ કેવી રીતે ચડાવે?
તારે ખાતર છે, દાખલા તરીકે અહીંથી લાઈન આમ ગઈ કે નહીં, અહીંયા દાંટો છે, એની માથે ઓલો એરિયો ભૂંગળો છે, એની ઉપરથી તું સડાય ને તો હાલે.
હમ હમ હમ.
પણ તો ઓલા ઝોનેથી પછી એ ઝોનમાં સડાય ને તો ઓલપા ન જાય ખાતર કાંઈ, માથે ઝોન બાકી રહે. એમ હું તને કહું.
હમ.
ન રે.
અડધામ જાય એક ટોનમાં.
હા, એમ હું કહું. એમ જ જાય ને તો કેમ સમજતો નહીં? ઓલા ઝોનમાં જતો ન હોય પાણી ક્યાં જાય?
ન્યાય છે મારા બા ગાકો.
દાંટો છે પણ ન્યાય તો બીજું સડાય તો થાય ને, એમ હું કહું.
ગાકો ન્યાય છે, ન્યાય કે આમ વહી જાય.
પણ ને અમને જે વાત, અહીંયા દાંટો હોય કે નહીં એરિયો, અહીંથી સડાવાય
હમ હમ. આ છે.
એમ. ફિલ્ટર વિના ન કરાય ભાઈ, હેરાન થાય છો.
ઠીક છે, તો આંખ બહુ મારવાના. જો આ ગાય છે ગાંગી હવે.
આ ઓલો છે તો ખરું એક
નથી, એ ફેરકા હોય આમ. એ ભાંગ ના.
વાલ છે,
હા, એ ભાંગ નાખે છે ફિરકા.
ભાંગી નાખતા હોય ઢોર પીએ પાણી પીવા જાય તારે.